પેટલાદમાં સગીરાને આઈસ્ક્રીમ ખવડાવવાની લાલચ આપી લઈ જઈ યુવાને જાતીય હુમલો કર્યો. વિકાસ શહેરના મલાવ ભાગોળ વિસ્તારમાં રહેતો એક યુવાન ગત મહિને 14 વર્ષની એક સગીર બાળને આઈસ્ક્રીમ ખવડાવવાનું તેમ કહી પોતાના બાઇક ઉપર લઈ ગયો હતો. લઈ જઈને તેની ઉપર જાતીય હુમલો કર્યો હતો, જેનાથી બાળક ગભરાઈ ગઈ હતી. આ અંગે ગઈકાલે બાળાના પરિવારે યુવાન વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. પેટલાદ શહેરના મલાવ ભાગોળ વિસ્તારમાં રહેતા મહેમૂદ અલી ઉર્ફે મોર સફીમિયા સૈયદ ગત તારીખ 22 જુલાઈના રોજ રાત્રે 9 વાગ્યે એક સગીરા બાળાને તેના ઘરેથી આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જાઉં છું તેમ કહીને નીકળ્યો હતો. ત્યાર પછીથી તે બાળકને રંગાઈપુરા ચોકડીથી આણંદ જવાના રસ્તા ઉપર વટાવ ગામના બોર્ડ નજીક એક ગલીમાં બાઇક ઊભું રાખીને તેને લઈ ગયો હતો, જ્યાં તેણે બાળા ઉપર જાતીય હુમલો કર્યો હતો. જોકે બાળા આ બનાવ બનવાથી એકદમ ગભરાઈ ગઈ હતી, રડમસ થઈ ગઈ હતી, જેના કારણે મહેમૂદ અલી તેને પણ લઈ આવ્યો હતો. ત્યારથી બાળા ગુમસુમ રહેતી હતી. દરમિયાન આ અંગે પવિત્ર પરિવારજનોને પૂછતા જ ગઈકાલે બાળાએ પોતાની સાથે બનેલી વિગત જણાવી હતી, જેને પગલે પરિવારજનો હચીમચી ગયા હતા. તેઓ તેને તરત જ પેટલાદ ટાઉન SH Bulan પાસે લઈ ગયા હતા, જ્યાં તેણે બધી જ વાત કરી હતી, જેને પગલે તેણે તુરંત જ યુવાન વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવ્યો હતો. ત્યારબાદ તેને શોધવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. તેમજ આ કામનો આરોપી ગત રાત્રે તેઓના ઘરેથી પોલીસે દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.